અભય થઈને નિષ્પક્ષતાથી નિપેક્ષ રીતે વાસ્તવિકતા અરી ઉધના માં પાર્કિંગ જેવી નજીવી બાબતે વેપારીની ની ચપ્પુના જીતી હત્યા કરનાર હત્યારાને ને સજા આપવાની માંગ સાથે સમાજ અને વેપારીઓ દ્વારા પોલીસ કમિશનર ને આદનપત્ર અપાયું સુરતના ઉદના ખાતે ગત સપ્તાહમાં ગાડી પાર્કિંગને લઈ સરા જાહેર વેપારીની ચપ્પુના ઘાઝીકી ઘાતકી હત્યા કરાઈ હતી વેપારી સુભાષ ખટેકની નીરજકુમાર ગંગાસાગર ચમારે ચપ્પુના ઘા મારી ઘાતકી હત્યા કરી હોય અને જે તે સમયે જ પોલીસે આરોપી નિરજકુમાર ચમાલને ઝડપી પાડ્યો હતો અને તેનું સરઘસ પણ કાઢ્યું હતું જોકે હવે વેપારીઓ સાથે મૃતક सुभाष ખટીક સમાજના લોકોએ સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચી વેપારીની નજીવી બાબતે હત્યા કરનાર આરોપી વિરુદ્ધ ફાસ્ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી તેને ફાંસી ની સજા અપાય તેવી માંગ કરી હતી નમસ્કાર મારું નામ બાબુલાલ ખટીક છે દિવસ પહેલા અમે એમની મુલાકાત માટે ટાઈમ લીધો હતો સીપી સાહેબે આજે અમારા ખટીક સમાજ જે પાંચ હજાર લોકો સુરતમાં વસે છે ખટીક સમાજ અમે વ્યાપારી કોમ છે અને અમારા પરિવાર ને મૂકીને અમે અહિયાં વ્યાપાર કરવા માટે સુરતમાં આવ્યા છે અમે શાંતિથી વ્યાપાર કરનારો માણસ છો અમારા સીપી સાહેબ ને રજૂઆત આજે જ્ઞાપન સાથે અમારા સમાજના પાંચસો માણસ થી એક હજાર માણસ અહિયાં ભેટા થઈને અમે આજે જ્ઞાપન આપ્યા છે કે અમારા જે યુવા એક હોનાર અમારો સમાજ નો દીકરો જેનું નામ સુભાષ ખટીક છે એનો મર્ડર થયો છે ચાલતા મર્ડર થયું છે સાહેબ અમારી દુકાન એ અમારા અમારો માણસ દુકાન પર દુકાન ખોલવા માટે ધંધા ધંધા અર્થે ગયો હતો અને એનો ચાલુ રસ્તે એનો મર્ડર થાય એ અમને દુઃખ ની વાત છે અને અમારી પ્રોપર્ટી અમારી દુકાની સામે જે વ્યક્તિ છે એ અપરાધીન આદિતન અપરાધી છે એ ચાકુ ખિસ્સા માંથી કાઢીને માણસ ને ચાકુ ના દસ થી પંદર ઘા કરી જાય અને એને એવો અમારા માણસ ને તરત જ મર્ડર થઈ જાય છે એ અમને દુઃખ લાગ્યું છે એના માટે અમે આજે પાંચસો થી એક હજાર ખટીક સમાજ ના વ્યક્તિઓ ભેગા થઈને વિજ્ઞાપન આપવા આવ્યા છે કે ભાઈ અમે તમે જ્ઞાપન આપવા આવ્યા છે કે એ વ્યક્તિને કડી ને કડી સજા આપી અને એને ફાંસી ની સજા સુધી હાંસી ના જોઈએ તો અમારા સમાજ અને એ દુઃખદ પીડિત પરિવાર શાંતિ એવી અમારી છે પ્રેસ મીડિયા નિવેદન કરું છું કે તમે જેટલો વધારે એનો અમને ન્યાય માટે અમને સાત આપજો સમાજ સુધી આભારી રહેશે કાયદા ની વ્યવસ્થા બાબતમાં હું એટલો જ કહીશ કે અમારા ગૃહમંત્રી માનની હર્ષભાઈ સંઘવી અમારા સુરત ના છે ભારતીય જનતા પાર્ટી ની સરકાર છે અમે ના શંકા નથી અમારા મંત્રી અમારા સરકાર ની કામગીરી સારી છે પરંતુ આ મંત્રી ને બદનામ કરવા માટે એવા જે તત્વો લુકા તત્વો ફરે છે એ તત્વો ને પકડીને ખરેખર કડી ને કડી સજા આપવી જોઈએ તેથી અમારી સરકાર અને આ જે ભારતીય જનતા પાર્ટી અને જે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી છે તેને જે દાગ લાગે એ દાગ ના લાગે એના માટે અમે વિનંતી કરીએ ગૃહમંત્રી સુધી અમારી રજૂઆત કરીએ છીએ કે એ આરોપી ને સજા મળે ફાંસીની સજા મળવી જોઈએ